નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 27 જૂન 2024 ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6050 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ એવરેજ ભાવ 6000 સુધી જોવા મળી રહ્યા છે. તેમજ વાયદો પણ 30,000 આજુબાજુ જોવા મળી રહ્યો છે. થોડી વધઘટ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4200થી 6050 રૂપિયા, સુવા 1005થી 1855 રૂપિયા, ઈસબગુલ 2525થી 2922 રૂપિયા, અજમો 1852થી 3105 રૂપિયા, વરિયાળી 900થી 4800 રૂપિયા અને તલ સફેદ 2121થી 2730 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.